હાલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ગીત ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તારા દરબારમાં ભોળા અમને લીલા લેર છે. તારા દરબારમાં ભોળા અમને લીલા લેર છે. રાત દિવસ લેવું ઓમ નમઃ શિવાય નામ છે. રાત દિવસ લેવું ઓમ નમઃ શિવાય નામ છે. ભાંગનો તું ભોગી, સમસાનમાં તારો વાસ છે. ભાંગનો તું ભોગી, સમસાનમાં તારો વાસ છે. નંદીની સવારી, ગળામાં મોટો સાપ છે. નંદીની સવારી, ગળામાં મોટો સાપ છે. તારા દરબારમાં ભોળા અમને લીલા લેર છે. રાત દિવસ લેવું ઓમ નમઃ શિવાય નામ છે. કરમાં કમંડળને ત્રિશૂળ તારે હાથ છે. કરમાં કમંડળને ત્રિશૂળ તારે હાથ છે. ભાલે બીજ ચંદ્રા, જટામાં ગંગાધાર છે. ભાલે બીજ ચંદ્ર, ગંગામાં જટાધાર છે. તારા દરબારમાં ભોળા અમને લીલા લેર છે. તારા દરબારમાં ભોળા અમને લીલા લેર છે. રાત દિવસ લેવું ઓમ નમઃ શિવાય નામ છે. દુનિયા કરે વાતો, ડરવાનું શું કામ છે? દુનિયા કરે વાતો, ડરવાનું શું કામ છે? નૈયા મેં ઝુકાવી એને તરનારો તું જ છે. નૈયા મેં ઝુકાવી એને તારનારો તું જ છે. તારો કે ડુબાડો આ નૈયા તારે હાથ છે. તારો કે ડુબાડો આ નૈયા તારે હાથ છે. તારા દરબારમાં ભોળા અમને લીલા લેર છે. રાત દિવસ લેવું ઓમ નમઃ શિવાય નામ છે. ચરણોમાં રાખો, આવ્યો તમારે આંગણે. ચરણોમાં રાખો, આવ્યો તમારે આંગણે. તારા થઈને રહેવું મારો આખરી અંજામ છે. તારો થઈને રહેવું મારો આખરી અંજામ છે. એક વાર આવી જુઓ કેવો આનંદ છે. એક વાર આવી જુઓ કેવો આનંદ છે.
તારા દરબારમાં ભોળા અમને લીલા લેર છે. તારા દરબારમાં ભોળા અમને લીલા લેર છે. રાત દિવસ લેવો ઓમ નમઃ શિવાય નામ છે. ભાંગનો તું ભોગી, સમસાનમાં તારો વાસ છે. નંદીની સવારી, ગળામાં મોટો સાપ છે.